મહારાષ્ટ્રમાં ચોમાસાની વિદાય સમયે ધોધમાર વરસાદ વરસ્યો અને શહેરના અનેક વિસ્તારોમાં આફતનો વરસાદ ત્રાટક્યો હતો. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે પુણેમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો, તો નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાતા લોકોના હાલ બેહાલ થયા હતા. કેટલાક રહેણાંક વિસ્તારો જળમગ્ન થતા લોકો પરેશાન થયા. વરસાદને કારણે ટ્રેન, બસ સેવાઓ પ્રભાવિત થઈ હતી. ત્યારે હવામાન વિભાગે આજે ભારે વરસાદની આગાહી કરી છે. તો ભારે વરસાદની આગાહીને પગલે આજે સ્કૂલ કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. તંત્રની લોકોને ઘરોમાં રહેવા માટે મહારાષ્ટ્રમાં ખાસ કરીને અપીલ કરવામાં આવી છે. આજે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે મુંબઈમાં છે. મુંબઈના જે આ દ્રશ્યો છે તેમાં ગઈકાલે વરસાદ પડતા આ દ્રશ્યો સર્જાયા હતા અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. તો અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા અને મુંબઈમાં તંત્રની લોકોને ઘરોમાં રહેવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે.